આ મારી ચામુંડ હા.
અલ્યા તારી, આ બપોરે કોણ સુનતું જીવે લે હોય એક તો. હા, એ બે દાડામાં તો ખાસા ગલ પડ્યા હતા. આ બપોરે મારા ઓછા મોનના મોન કોક લઈ જતું લાગે છે હો. મોનના મોન આ બપોરે મારે હત રાખવી પડશે કે તો અમે ગમે તે કઈ હત રાખવી પડશે. આ સોર તો મારે પકડવો પડશે ભાઈ. આ બપોરે તો હમણાં પૂરો થવા દેતો નહીં લગાવે. સાપ બપોરે તોડી જાય સાહેબ. એ બપોરે કોક કઈ હત તો રાખવી જ પડશે મારે.
મારા ઓરસાનું ફેરલ એક તો ખુલતું નહીં ના ફેરલ વાળા ડૂસા હોય તો સારું, ફટ દઈને ખુલી જાય. હું કોઈ બોર વાળા દેખાતો નહીં છો કંટાળા છે બે હા ત્યાં છો એટલે આવશે બોર વાળો, ફોન કરવા દે ને મને. અરે ફોન એ પાછો ઘેર ભૂલી ગયો છું.
ભાઈ બંધ હું ચાલે તો ભાઈ બંધ.
એટલે શું આવે ભાઈ?
અલ્યા પોપટ તું જ
આવો ભાઈ.
શું ચાલે છે?
મારો ભાઈ મૂડ નહીં આજે, થોડો ઓછો છે.
અલ્યા મુદમાં તો મારા પોતે વિચાર દાંત તો ધબલો થયો તો બોલ.
આ ફેર ખોલતું નહીં ના મૂડવું નહીં,
ચાલો ફેલા લે ખોલ્યાલ પણ તું માલો મુટલાય.
શું કરવું છે કે?
હા બોલ, તાર ફેલા ખોલવું થા કે વાખવું થા?
હા ઓવે લે, ખોલવાનું છે, ખોલવાની લાઈટ આવે અડધો કલાક વાર છે તો ખોલ લે, કશો વાંધો નહીં.
ખોલી ના પણ તું માલો મુટલાવવો પડશે.
એવું છે કે
તો મુદ્દા પેલા વાત પેલા આપવું પડશે પછી.
તું કહે તો ખરો.
તું પેલા મને ઉભો તને ફેલા ખોલ્યાલ બધે
લે રે, આ તું કારીગર છે લે,
શું લીધું?
કારીગર છે.
અલે એના પૈસા હતા ના હાથ ઇન્દમ નહીં પેલા થઈ ગયા.
એ વાત હાચી,
ડબલ સામાન રાખવું પડે તો.
એ વાત હાચી.
મારી વાતો ભાગી.
હા
એટલે એક વાત ઉપર હું આવ્યો તો એક જગ્યાએ બપૈયો થયું તે ખાવા દાવાનો વિચાર છે બોલ.
હું વાત ઉપર હજી અત્યારે આપણા ગામમાં કોઈ નહીં, બપાઈ જ નહીં.
એટલે હું જોયા તો પણ મન મને એકલા લાગે તો બીચ.
કોણ આવી છે એવો?
આમ તો તારા જેવો થપ્પો જ મન માલા ને તો હું દાંતે પકડી પણ આમ એને કાળજી ફૂલ નાખવી પડે હો મને છે.
હા કોણ છે ઓ?
પેલો ડાઘો ડાઘો દદલો દદલો.
શિયો ડાઘો હા એના તો જવાય બપૈયો ખાવા. તને ખબર છે એક વખત પેલા છોકરાને માર્યો તો એને ટૂંપો આવ્યો તો બીજા દન તો.
પણ મારી વાત ભાવ ભલ કીધું આપણે બાલ છે તો તું બોલ છે કે
હા એ વાત હાચી. મુહત રાખું પણ તોડવાનો તારે
તોલો હું પણ બાર વેતો પર આમ લગીરીને નખ દીધલે ખબર ના પડી તો.
નહીં પાડવા દઉં. તું શું કાકા ગભરો છે? પણ હું આ ઘરે અંકલ જોરો પછી કોણ તારા પટ્ટી લગાવવાની.
હા જો એને બાલા કંતા પણ કઈ કહેવાનું નહીં.
હા તા
જો પાછો મારી વાતો પર પાછો કોલે મોલે બધા ધોઈ લે. આપણ પાલા તો આપણે કહેવાનું કે અમે તો પાણી પીવા છીએ હો.
હા હા બોલ બોલ. હા
પોપટ મારી વાતો પર ડાયરેક્ટ બોલું કે નહીં તો આપણે આપણે ના હોય ને તો આ ફરી આમ થઈ વળી આમ થઈને આમ થઈને આમ થઈને ઓથો ઓથા આવવું પડશે.
હા હા તાણ એ વાત સાચી ને.
તો પાછો રાગ રાગ દબાતું દબાતું થતા લઈએ આપણે સીધા પેલા વલિયાને કહી ગયા આપો ઓથો ઓથા છે.
એ હા
જો મારો વર્ષો નહીં મોન મોન ના મોન મોન ના મોન, પણ હાથમાં આવી જાય ને ક્યાં તો રે આજની તારીખમાં તો એને બપૈયા જેવો કઈ નાખું મારે. હોય તો તને ડોહાનું જોર આવ્યો પાણી વેડતા પાડી ગયા છે તે મારા ઓળખ્યા તો ને આવી જ ગયા છે ફટ દઈને હોય કને.
પછી તમે અવાજ ના કરતા.
મારી વાત પર ખખડાટ ના થાય એ રીતે તો ખખડાટ ના થાય એ રીતે તો વાંધો.
હા, રાગ રાગ બોલતી. આ તારી ગગલો છે ફેશન જુદા કરી નાખશે આપણે બે હોના.
મારી વાત પર મારા બાપા થવું નહીં ભાઈ,
આટલા હંતાઈ જઈએ ને એનો ઘેર તો જાય ખાવા.
ખાવા તો દહ પાછો. બે જા બે જા બે જા, દબાઈ જા દબાઈ જા.
ખાવાનો એ ટાઈમ થઈ ગયો મારા વર્ષે. અલ્યા કોઈ દેખાતું નહીં આટલામાં તો. મને ઘેર જઈને ખાઈ આવવા દે હેડ ને, પછી ખાઈને પાછો આવું. પણ આજે શાલ મેલવો ને આજ હંતાઈ તો રહું જ છે મારા હાથે. ઘેર જઈને મને ખાઈ આવવા દે એમ એક વાર કો.
હું શું કહું છું, ગગલો અમે ઘેર ગયો હોય એવું લાગે છે.
પણ ઉતાવળ ના કરતો, આ તો જટલો પાછો આવે એવો પાછો.
તું હેડ રાગ રાગ, અમુક કટ્ટીએ બોલતો ના, તને તારી ડોશીની શોગન છે તે બોલું.
યા જો ખાવા એટલો ખાઈ જાય ને બીજો તંદનિયા માથે લઈ જઈએ ઘેર.
હા, એટલે ઘેર છોકરો ખાસી બે દાડા લેબુ એ નહીં આવી લે, લેબુ જ નહીં આવ્યો, નહીં આવ્યો લ્યા.
તોલી લેવો તો જેટલો હોય એટલો.
એટલે ઝાટકી લે પણ નહીં આવ્યો. અરે બપોરે તો કેટલો આવ્યો છે ને.
હું થેલું ભરી દેવું છે. એ પોપટ પોપટ પાછા પાછા મારી વાતો પર પેલા પેલા ઉપર નહીં થલવું. પેલા તું ધોઈયા કગલાન હું આટલો ભોલો.
હું જોઈ લઉં.
જલ્દી તું ના પોપટ ના આવતા તો એક બે તો ખાઈ દવા માલે, વાંધો નહીં. પોપટ રહે છે ટોકાવા જ ને.
અરે આવ્યો હું શું રે, હું તો આવ્યો બધે રાતની બે પોકાવાના એનો છોકરું તું ઘેરથી કોઈ લાવ્યો નહીં.
નહીં થલાતું પેર ઓહો
કોને પડશે જે આ ફસી ગયું.
શું કરશું આપણે?
હું કશું કોઈ બુદ્ધિ દોડાવી પડશે. બપાઈ ભય કાપી નાખી જાય હમુરદી રોજ બપૈયાની દુઃખ પણ આજ કોઈ બળી
હમોલ દે તે કાપી નાખ્યું. લાજે લાજે એમને પડી જા.
અને જીત નહીં ને
અરે ભાઈ ગગલાએ પોની પૈ મજબૂત કરી દીધી છે.
એ વાત સાચી. અમુક તું અમુક વધારે વિસાવા રહી ને તો આપણા કેર્યો ભાગી જાય.
પણ હું બપાઈ ખાધા નહીં જાનો પાછો.
હું કહું છું તું નવી જાન ઉપર થઈ જાવ.
હો બપાઈ પાડ દે
હા,
તું. મને મને લાગે છે કોતો કોતા નહીં ને
એટલે કોસા નથી તું ને દમ દે ને પાછો વજન વધારે નહીં મારો તું.
દે દે. અરે આ બાપા નેતરી જા લે આપણું.
પછી ઓવા
હા, મોમ નામ લાવું. જલ્દી તું બપૈયા પાડ દેજે જલ્દી.
અરે પણ હાનો થોડો કાસો છે, થોડો કાસો છે સાચી.
બધે તું પારવાન કરને જલ્દી.
ભૂરજી એમ કહું છું થોડો કાસો છે
અલે આ પાલી લઈ લેવાની તને તું પેઠાલી પેલી કોથળી લઈ દેજે, કોથળી બધી પડ દે.
તો હું ભોય નાખું છું.
ઉપર ચાલ પાછો ચાલ.
તું મજબૂત રહેજે ને કોઈ મને ભોય પાડે. અને
હા હા, અમે ખાઈ રહ્યો છું. ડોશી પાછો હું જાઉં છું પાછો હો કે પેલી બપાઈ મારા અહીંયા સુનતી જાય છે કઈ ત્યાં આજે હું આવવાનો નહીં આખો દાડો પકડ્યા કાન સોર મેળવાનો નહીં પાછો આજે. તાબા મેલેલું વધારે પી લેજે પાછી.
જા હું કહું છું કાસો છું, બાજરીમાં કાઢશું ને તારે બે દાડે પાકશી સાલશી.
હા, કશો વાંધો નહીં, તું બધો પારવાન કરજે.
અરે પણ પાડું છે તી કોક ઠેલું તો લાય.
ફૂટી તો એવા છે અમે છોકરા ઠેલી ઉભા તો
ઓવે તું શું આટલા તો પડી હોય તું લાય ને જલ્દી.
તું હાથ લાગજે એટલે કે આવવાના.
હાર અરે ખરા ટેમ ઠેલો એ નહીં લાવતો ઘેરથી ને બપૈયો ખાવા નીકળી જાય પોપટીએ હેડ. અરે સો ટકા ગગલા પાન માલ ખવડાવવાનો છે મને એવું લાગે છે. અરે લાય કે ઓહો લાય ને તું ઓ પાછો ઓકો પર જલ્દી પેલું એ લાય તું ઓકો પર તું યકતો ચાલવા તો બપૈયા આમ ખવાય તો તળિયા.
અલે ચાલશે, ઉતા કરજે જલ્દી, કકલો આવી જાય ને કે.
અરે ઠેલું તો ભોય પડી ગયા.
અલ્યા બીજું લઈ જાવ બીજું.
તું બીજું લાય ને, આ તો કોઈ શાન નહીં ઠેલામાં. તો તળિયા તો જોઈ રહ્યા કોઈ બપૈયો છે, કોઈ બપૈયો છે.
આ થેલી થેલી આખી થેલી પર દેજો લેજે, આખી પર દે આખી.
બે પોકાતો નહીં
જલ્દી કર જલ્દી.
જેનો સાચી જેનો
તું પેલો અધર મોટો પાકો લે લે પલકી
પાકો.
તાને.
અરે
એટલે આબાદ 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 આ પેલો બે મોટો મોટો લે એ પાડ દે. બે કિલોનો બપૈયો છે, મેં લાવી ગયો તો આ તો ધંધો આપવાનો જ નહીં. અરે પેલું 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 અધર લે.
હું કહું છું અમે ધર્યું બધર્યું કર્યા હતા મને થાક લાગ્યો. અમે પાછું એક વાર સરું બીજો બે બપૈયો આટલો સાચી કા લઈ જાય જોઈ લેજે.
અરે આ લે કેવો છે તે લલવા એકલો પીલો પત્તે.
હજી બે લેતા આવ, ચાર છે કા એટલે બે લેતા આવ કે ત્રણ તારા ત્રણ મારો ઊંઘ ખબર છે જલ્દી હેડ.
પોપટ.
હા, પેલા છેડી જાય
તું અરે નહીં ઉતરવું, પેલો મોટો મોટો લઈ લે કે યાર.
તોતરે લે પકડ અમે. અરે જ લે તું એક
અરે પણ ગલે ચાલ તો થોડી કરવા ના બાનવું હોય પોપટ. તું પેલો અધર અધર એટલે બધો પર લે.
હા હા બંધ થા.
હા,
અરે આમ પોકાતો એ નહીં.
ધતુરો આવે તો ધતુરો મને નાહી જવા દે.
અરે તોતરિયા, એ તોતરિયા, અમે ચાલશી નહીં. મારો ઓછો એક તો ઊંઘેલો પડેલો છે, બોલતો એ નહીં, પોકાતો એ નહીં. હું વાંધો નહીં, સાચી બપૈયો. આ અરે ગગાબા,
પોપટિયા, આવું કરી દે હતી.
આ ગગાબા બપૈયો.
ઓહો પોપટિયા, બધું રમણ ભમણ કઈ રહ્યા છે તો.
હા, બે નહીં ગગાબા, બે.
પોપટિયા, પેલું કોણ હતું? પેલું કોણ હતું?
એ તોતરિયો તો.
તારે આ તો તારો બપૈયો કાઢું છો પોપટિયા. પોપટિયા, તારો બપૈયો પૂરેપૂરો કાઢો હતો તો.
એ ગગાબા, બે દીધા છે બાબા.
ના,
એ ગગાબા, એ તો તોતરિયો હતો પેલો.
પેલો પેલું કોણ હતું કે પેલા મને?
હું તો હું તો નતો આવવાનો, પણ એ રમન લઈને આવ્યો હતો.
ભજી તો તો હતો.
ઓ વાહ,
ઉભો થા, ઉભો થા, હેડ હેડ હેડ. તમારા ડોહે કોઈ સંસ્કાર આવ્યા છે તો લે, પકડ લે લે મેલ.
લે લે, હું સંપા તો પહેલા જા,
નહીં પેલા દેવો પપ્પા પડી મેલો હોય કે એ બાજુ જોયું કે
સંપા પહેલા દે પેલા. ઉભા રહો. એ તો આ બાજુ દોડી ગયો છે, પણ હું કહું છું, હું નતો આવતો, હું તો મારી કુંડી ફેર ખોલતો તો.
લે હેડી ને તું એના ઘેર હેડ હાલ જ હાલ ઘેર, તું એના ઘેર હેડ જે.
ધતુરા નીકળ કરી દે, પપૈયો ખાના દો. મારા ભાઈબંધ પોપટિયા પકડાઈ ગયો છે, પણ મારા ઘેર તો જવું જ નહીં. આ તો પોપટિયા તો બાપલા મહી જ નાખશે ગગલો. મારા ગામમાં નહીં જવું. આ એંદા વચ્ચે પડી જાઉં, એંદામાં રાત પડી લઉં, પણ ઘેર ગામમાં તો જવું જ નહીં ને. કાલ ગગલો મહી નાખશે મને. એમ તો હંતાઈ જવા દે, કોઈ દેખાતું તો નહીં પાછું.
વાહ જીજે ટુ, વાહ જીજે.